એટલે એમ કરીને પોતાના પગનો પ્રહાર કરે. ઉઠ, ઊભો થા. જો આ દૈત્ય બુદ્ધિ છે, ત્યાં તમારી વિચાર શક્તિ બંધ થઈ જાય, નહીતર ધારે તો અંગવસ્ત્ર ઉપરથી ઉચકાવીને જોઈ શકે કોણ છે એમ. પણ દૈત્ય બુદ્ધિ છે, દૈત્ય વિચાર છે, એટલે અહીંયા સમજણ શક્તિ ન હોય. ઘણા આપણે ગમે એટલું કહીને એનું જ બોલે, આપણું સાંભળે જ નહીં. એટલે એને પગથી પ્રહાર કર્યો, પ્રહાર કર્યો એટલે ઋષિ જાગ્યા. આને એમ થયું, આહા, આ શું થયું? આ તો કૃષ્ણ નથી, આ તો કોઈ બીજો વ્યક્તિ છે. પણ ઋષિ જાગ્યા, જાગ્યા અને ઋષિએ પોતાની આંખ ખોલી અને આંખમાંથી અગ્નિ નીકળો અને ઈ અગ્નિના તેજથી કાલયવન બલી ભસ્મ થઈ ગયો. પછી ભગવાન સંસાઈ ગયા હતા, બહાર નીકળ્યા. એટલે મુચકુંદ ઋષિએ ભગવાનને વંદન કર્યા, પ્રભુ તમે આયા આ સમયે કે તમને જગાડવાનો સમય થઈ ગયો હતો અને આ દૈત્યની પરમ ગતિ તમારા હાથે હતી, આનો ઉદ્ધાર તમારે કરવાનો હતો, એટલે મેં આ સુધી પુગાડી દીધો હતો અને તમારા હાથે એનો ઉદ્ધાર કરાવ્યો મેં. એટલે કહું છું, કર્તા કર્મ અને કારણ ઈશ્વર. હવે છેલ્લી વાર અઢારમી વખત જરાસંધ પોતાનું સૈન્ય લઈને આવે, ભગવાન સૈન્ય સાથે યુદ્ધ કરે. સત્તર વખત તો ભગવાને પાછો જવા દીધો. અઢારમી વખત જ્યારે યુદ્ધ કરવા આવ્યા એટલે પરમાત્માએ એવું વિચાર્યું, જો આની પાસે હવે સૈન્ય પૂરું થઈ ગયું અને આપણું કામ પૂરું થઈ ગયું, આનું આપણા હાથે લખ્યું નથી, પણ આ નહીં સમજે, આ ગમે એને લઈને આવ્યા કરશે. એટલે પરમાત્માએ એક યુક્તિ કરી. જરાસંધ સાથે યુદ્ધ કરતા કરતા કૃષ્ણ અને બલરામ બે ભાઈઓ એક પહાડ ઉપર ચડી ગયા. યુદ્ધ કરતા કરતા પહાડ ઉપર ચડી ગયા.
એટલે આ દૈત્યને શું વિચાર આવ્યો ખબર છે? કે હવે થાકી ગયા છે, હારી ગયા છે, હવે યુદ્ધ કરવાની એનામાં શક્તિ નથી. એટલે એનું જેટલું સૈન્ય હતું ને એ સૈન્યને આજ્ઞા આપી કે કામ કરો. બોલે શું? કે આ આ ડુંગર છે ને, આ પહાડ. બોલે હા. એ આખા પહાડને સળગાવી દો, આખા પહાડની અંદર આગ લગાવી દો અને સળગાવી દો, એટલે કૃષ્ણ અને બલરામ બંને સળગી જશે. રાજાની આજ્ઞા થઈ એટલે સૈનિકોએ આખા ડુંગરને આગ લગાડી દીધી. આખા ડુંગરને આગ લગાડી એટલે આખો ડુંગર સળગવા લાગ્યો. આખો ડુંગર સળગતો હતો એટલે આને સંતોષ થઈ ગયો, એને એમ થયું હું જીતી ગયો. અને ભગવાન સમજી ગયા કે હવે આ આને થોડો શાંત કરવો પડે એમ છે, એટલે એને આ યુક્તિ કરી. ડુંગર સળગ્યો ને એટલે સળગતા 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 જેમ અગ્નિ ઉપર આવી અને ડુંગર ઉપર અગ્નિ આવીને એટલે બંને ભાઈઓએ એકાબીજાનો હાથ પકડી લીધો. કૃષ્ણ અને બલરામજી એકાબીજાનો હાથ પકડે અને હાથ પકડીને બંને જણાએ એ ડુંગર ઉપરથી કૂદકો માર્યો અને કૂદકો મારતાની સાથે કૃષ્ણ અને બલરામ જે ભૂમિ ઉપર પડ્યા, જે જગ્યા ઉપર બંને જણા પડ્યા ને ન્યા એણે એક નવી નગરી બનાવી અને ઈ નગરીનું નામ છે દ્વારિકા. બોલીએ દ્વારિકા.
દ્વારિકાધીશ કી જય.
હવે ભગવાને દ્વારિકાપુરીનું નિર્માણ કર્યું. આપણા ભારતમાં નકશામાં નથી હો દ્વારિકા, એ તો સર્જન કરેલું છે ભગવાને. દ્વારકાપુરીનું ભગવાને નિર્માણ કર્યું છે. ભગવાન કૃષ્ણ અને બલરામ દ્વારકા નગરની અંદર આવે અને દ્વારકાપુરીનું ભગવાને નિર્માણ કર્યું. આનંદ થઈ ગયો, હું મારું કામ થઈ ગયું, હું જીતી ગયો. અને ભગવાન સમજી ગયા હવે મારે આમાંથી નવરો થાવ તો બીજું કંઈક કરવું ને, કેમ કે આને અઢાર વખત યુદ્ધ કર્યું ભગવાન, એટલે આનાથી જો હું છૂટું તો હું કંઈક નવીન કામ કરી શકું.
હવે ભગવાન કૃષ્ણ અને બલરામ બંને દ્વારકાપુરી નું નિર્માણ કરે અને દ્વારકા નગરીનું બંને ભાઈઓ સંચાલન કરે છે. દ્વારકા નગરી ઉપર બંને ભાઈઓનું રાજ. હવે જો તમે શબ્દો સાંભળતા હો તો ખ્યાલ આવે, દ્વારિકાના રાજા થયા છો અને ગોવાળોને ભૂલી ગયા છો. નકર મથુરા, આ બધા મથુરાના રાજા થયા છો, પણ મથુરાનું ભગવાને રાજ જ નથી કર્યું. મથુરાનું રાજ્ય પહેલેથી ઉગ્રસેન પાસે જ હતું. મથુરા પરમાત્મા વારંવાર જાય છે, પણ ભગવાન દ્વારકાધીશનું જો કોઈ રાજ્ય હોય તો માત્ર એક દ્વારકા છે. ભગવાન દ્વારકાપુરીનું સંચાલન કરે, દ્વારકા નગરીનું ભગવાન. હવે રાજા એકલા નો સારા લાગે ને, એટલે એવું નક્કી થયું કે હવે રાજાને પરણાવવા જોઈએ.
અરે બાપા, અરે.
તમે બધા તૈયારી કરી લીધી છે ને? ફરીથી હું અમારે રાજુભાઈ ને ભરતભાઈ વતી આખા સભા મંડપને આમંત્રણ આપું છું. બધાને જાનમાં આવવાનું છે હો. જેના ગોઠણ કામ ન કરતા હોય એ માંડવે રહેજો મારી પાસે. રાધે રાધે. કેમ કે આખો દી બેહી બેહી મારી હાલત તમારા જેવી હોય. કેમ કે વરઘોડામાં જાય તો ડિસ્કો કરવો પડે અને એ આપણી કેપેસિટી હોય નહીં.
જય
એટલે અમારે જયદીપભાઈ, પંકજભાઈ, આપણા બધા વતી એ બેને કેવું તમ તારે તમે જાનમાં જાઓ, અમારો ખાલી વ્યવહાર કરી દેજો. પણ જે ગોપી નાચી હકે, કૂદી હકે, એ બધી ગોપીઓને, એ બધા ભક્તોને વરઘોડામાં જવાની છૂટ છે. ભરતભાઈ વતી, રાજુભાઈ વતી, અમારા બે બહેનો વતી હું બધાને આમંત્રણ આપી દઉં છું. આજે આપણે લગ્ન વિધિ ઠાકોરજીને પરણાવવા છે ધામધૂમથી, પણ સાંજે કથાનું સત્ર જો શક્ય હશે તો, જો આમ વચન નથી દેતો, પણ શક્ય હશે તો કથાનું સત્ર આજ આપણે પંદર વીસ મિનિટ વહેલા વિરામ આપશું, જેથી કરીને શું કહેવાય, જાનૈયા જાનડીઓ તૈયાર થઈ જાય ને.
પણ જાહેર આમંત્રણ છે બધાને હાકમ છે અને ગણાયના નોતરાથી બધાને આમંત્રણ એક હારે વરદીવાગ માંડવો બધું. એટલે તમામ ભક્તજનો સાંજે ભગવાન પરણે જાદવ કુળની જાન છે ને, માધવ કુળનો માંડવો, જાદવ કુળની જાન પરણે રાણી રૂક્ષ્મણી તોરણ આવ્યા ભગવાન. આપણે એવું જ કરવાનું છે સાંજે. બધા આવજો. પણ પેલા મોટા ભાઈના હોય હો, ઠાકોરજીને આપણે પરણાવીએ. મોટા ભાઈ બાકી હોય તો ઠાકોરજીને કેમ પરણાવવા? એટલે પેલા વિવાહ બલરામજીના બતાવ્યા છે. આપણા ભાગવતજીની અંદર રેવત રાજાની નગરી પેલા બતાવી છે, રેવત રાજાનો વંશ પેલા બતાવ્યો છે, રેવત રાજાનો પ્રસંગ પેલા ભાગવતજીની અંદર બતાવવામાં આવ્યો. આપણું જે ગિરનાર છે ને, એનું મૂળ નામ છે રેવતાચલ. આપણો અત્યારે જે ગિરનાર છે ને, એનું મૂળ નામ છે રેવતાચલ પર્વત, અને એ રેવત રાજાની નગરી હતી અને એને પાંખું હતી. રેવતાચલ જે પર્વત છે ને, એને પાંખું હતી. ઇન્દ્રને આ વાતની ખબર પડી, પાછો ઇન્દ્ર આવ્યો. જો ઇન્દ્રને આ વાતની ખબર પડી એટલે એના એની પાંખું કાપવા માટે આવ્યો. એટલે એ રેવતાચલ પર્વત આખો સમુદ્રમાં સમાઈ ગયો. હિમાલયનો દીકરો અને મા પાર્વતીજીનો ભાઈ.
એટલે માં પાર્વતીએ ઇન્દ્રને શ્રાપ દીધો. સમુદ્રને ન્યાથી પચાસ યોજન, જુનાગઢથી પચાસ યોજન, એટલે ક્યાં આવ્યો સમુદ્ર? સોમનાથ. સમુદ્રને પચાસ યોજન ત્યાંથી દૂર ખસી જવાનું કીધું અને ફરીથી એમાંથી પ્રગટ થયો ને પાછી એમાંથી એની ઉત્પત્તિ થઈ, એ પ્રગટ થયો, એટલે એનું નામ પડ્યું ગિરિનારાયણ, જેને આજે આપણે બધા અપભ્રંશ ભાષામાં ગિરનાર કહીએ છીએ, પણ મૂળ એનું નામ છે ગિરિનારાયણ. એ રેવત રાજાની નગરી હતી અને રેવત રાજાની નગરીમાં રેવત રાજાની જે કન્યા છે જેનું નામ છે રેવતી, આ રેવતીજીના વિવાહ ભગવાન કેશવના મોટા ભાઈ બલરામજી સાથે કરવામાં આવ્યા. પેલા મોટા ભાઈને પરણાવ્યા, એટલે મોટા ભાઈ પરણી ગયા અને મોટા ભાઈ દ્વારકાનું શાસન મીંડ્યા સંભાળવા. એક દિવસ નારદજી ફરતા ફરતા ભીષ્મક રાજાના નગરમાં જાય છે અને ભીષ્મક રાજા પાસે જઈ અને નારદજી એની સાથે સત્સંગ કરે છે, વાત કરે છે, સારી પ્રેરણા આપે છે. અને પેલા અમારા ઉપર જ હતું હો, બ્રાહ્મણોને કહેતા ભાઈ અમારી દીકરી માટે અથવા અમારા દીકરા માટે કોઈ યોગ્ય દીકરી અથવા યોગ્ય દીકરો હોય તો બતાવજો, કહેજો. અને જ્યાં સુધી અમે સંબંધો કર્યા ને ત્યાં સુધી કઈ તકલીફો નહોતી. રાધે રાધે. હવે તમે તમે બધું સંભાળી લીધું.
ભીષ્મક રાજાએ વાત કરી કે નારદજી, મારી દીકરી છે ને એ વિવાહ યોગ્ય છે, એના માટે કોઈ યોગ્ય મૂર્તિ હોય ને તો બતાવજો. એટલે નારદજીએ કીધું આપણી પાસે તૈયાર જ છે, જો તમે કહેતા હો તો. એટલે એને ભગવાન દ્વારકાધીશના વખાણ કર્યા, દ્વારકાધીશની બધી વાતો કરી, ગોકુળમાં આવી લીલા કરી, મથુરામાં આમ કર્યું, સાંદીપની ઋષિના આશ્રમની અંદર ઉજ્જૈનમાં આમ કર્યું, દ્વારિકાપુરીમાં આ રીતે આમ કર્યું, આટલા દૈત્યોનો સંહાર કર્યો, ભક્તો ઉપર આટલી કૃપા કરી, આવડી ઉંમરમાં આટલું બધું કામ કર્યું. આ ભીષ્મક રાજાને એક દીકરો છે, એક દીકરી છે. દીકરાનું નામ છે રૂકમી અને દીકરીનું નામ છે રૂક્ષ્મણી. નારદજી જ્યારે ભીષ્મક રાજા પાસે કનૈયાના વખાણ કરે, કૃષ્ણના વખાણ કરે છે ને, એ આ રૂક્ષ્મણીજીએ સાંભળ્યા, એને વૃતાંતને જાણ્યા, એને સાંભળ્યું. એટલે મનોમન નક્કી કર્યું, વાહ, મૂર્તિઓ હારો છે. નારદજી વખાણ કરે છે એ ઉપરથી તો એવું લાગે છે કે મૂર્તિઓ હારો છે. એટલે અંતઃકરણથી ભગવાનને પોતાના સ્વામી ધારી લીધા. અંતઃકરણથી ભગવાનને, મનોમન ભગવાનને વરી ગઈ. આ શુદ્ધ પ્રેમ છે. રૂક્ષ્મણીજીએ મનોમન ભગવાન સાથે વિવાહ કરી લીધા, ભગવાનને વરી ગયા. પણ ભીષ્મક રાજાનો જે દીકરો છે રૂકમી, એને પોતાની બેન રૂક્ષ્મણીના વિવાહ એ શિશુપાલ સાથે નક્કી કર્યા. એ જાહેર થયું.
શિશુપાલ અને રૂકમી એ બંને મિત્રો હતા. એને નક્કી કર્યું કે મારી બેનના વિવાહ મારે તારી સાથે કરવા છે. એટલે શિશુપાલ સાથે વિવાહ નક્કી થયા. અને આ વાતની રૂક્ષ્મણીજીને જ્યારે ખબર પડી કે મારા ભાઈએ મારા વિવાહ એમના સખા, એમના મિત્ર શિશુપાલ સાથે નક્કી કર્યા છે, પણ હું તો મનથી કૃષ્ણને વરી ચૂકી છું, મેં તો મનથી કૃષ્ણને મારા સ્વામી માની લીધા છે. એટલે એને છુપાવે, બધાયથી છુપાવી અને કોઈને જાણ ન થાય ને એવી રીતે એક કાગળ લખ્યો. આ ઈમેલ ત્યાંથી ચાલુ થયો.
જય હો.
પત્ર લખ્યો રૂક્ષ્મણીજીએ પેલો વેલો. હવે આ મોકલીએ છે ને તો કેવું
WhatsApp WhatsApp Insta
નહીં, બીજું કંઈક.
Email email
હા, પાછું બોલતો.
Insta Insta.
હા,
Insta નહીં, ટ્વિટર, ટ્વીટ પર ટ્વિટર ને ટ્વિટર ટ્વિટર હવે.
અહીંયા માતાજી જો વિચાર કરો, આ આ શોધ આજકાલની નથી. હે, અને કનૈયે પહાડ ઉપર ચડીને ત્યાંથી ઠેકડો માર્યો. એ કેવડી ઊંચી કૂદ હશે કયો દી?
Har Har.
હે, ક્યાં મથુરા, ક્યાં દ્વારિકા. પણ શું લખ્યું તો બાપજી લખે છે, શ્રુત્વા ગુણાનામ ભુવસુંદરી. રૂક્ષ્મણીજીનો જે પત્ર છે એ પત્ર સાચા હૃદયથી તમે જો પાઠ કરો જ્યાં પ્રત્યક્ષ પુરાવો છે. કોઈ પણ દીકરાની કે દીકરીની સગાઈ ન થતી હોય પણ શ્રદ્ધાથી હો, હા, અંધશ્રદ્ધા વાળી વાત મગજમાં જ ન લાવવી. એ રૂક્ષ્મણીજીએ જે પત્ર લખેલો છે ને, હા, એનો નિત્ય પાઠ કરે, નિત્ય એનું આવર્તન કરે, એટલે પરમાત્માની કૃપાથી એનો જે સંકલ્પ હોય એ પૂરો થાય.
અરે બાપા અરે.
શ્રુત્વા ગુણાનામ ભવ સુંદરીય સર્વતામ. જેટલા જેટલાને રૂક્ષ્મણીજીને પાઠ કરાવ્યા, ઠાકોરજી બધા ઉપર કૃપા કરી છે. હવે કઈ ઉપાધિ વાળો છે?
નહીં.
પણ સાચા હૃદયથી, સાચા ભાવથી અને શ્રદ્ધાથી, પેલી શ્રદ્ધા, અંધશ્રદ્ધા નહીં,
હજી છે.
તો હાંજે કહેજો બાપુને.
સો ટકા તમારો સંકલ્પ સિદ્ધ થશે. એને શું લખ્યું? શ્રુતવા ગુણાનામ ભો સુંદરી. હે કન્યા, શ્રુતવા, જોયા નથી હો કૃષ્ણને.
હો.
એ તો હવે આ બધી અમારી દીકરીઓ પાસે બધી ટેકનોલોજી આવી ગઈ. એ પેલા અમારી માવડીઓના કવર લખ્યું,
એનો જ ખોલવો.
પીળા અને ઓલા અંતરદેશી કવર ને એવું આવતું આવતું ને, પોસ્ટકાર્ડ નહીં, cover.
Cover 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 post એ પોસ્ટકાર્ડ અલગ, કવર અલગ.
હા, ઓલા સાહિત્યકારોની મને એક વાત યાદ આવી, એમાં શરૂઆત કરી હોય,
આ બાજુ જો, આ બાજુ રહેવા દે, નકર નહીં વાગે.
લીલા લીલા તરબૂચમાં કાળા કાળા બી, ઊની ઊની રોટલીમાં ચોપડું ડાલડા ઘી, મને વાલા લાગે મારા એવડા ઈ.
એ તો બાપા નહીં વાગે. જય બાબા.
અહીંયા આવું નથી લખ્યું. શ્રુતવા. અને અમારી માવડીઓ કેટલી હોશિયાર, વિચાર કરો. કક્કા બારાક્ષરીના કેટલા અક્ષરો છે, એમાંથી અમારી માવડીઓએ કોઈ અક્ષરની પસંદગી કરી હોય તો ઈ કેવો શબ્દ વાપર્યો? ઈ. હે, કાંઈ પણ હોય તો એમ કે અમારા કે ને. મને ક્યારેક વિચાર આવે કે આ ઈની જગ્યાએ એને ઢ શબ્દ રાખ્યો હોત તો તો કહેવાય અમારા.